હા તો તો છે શું થાય ભાઈ?
હા બોલો સર.
ભાઈ આપણે હપ્તા હપ્તા આવક નહીં આવતા,
યાર સર અત્યારે ખબર નહીં યાર, આ હપ્તા મને કઈ મળે તો હું તમને આલું ને યાર.
પણ મારા અત્યારે આ મકાનનો મકાનના હપ્તા ને બપ્તા બધું ભરવાનું, બધાને પૈસા લેવાના, ચોઈ લાવવાનો.
તમારી લોન બાકી, લોન લોન લીધેલી સર?
લોનમાં તો જેટલી લોનો ચાલે.
એવું સાહેબ?
તા
પણ આ તો એવો અમુક મળવો જોઈએ ને પૈસો. અત્યારે પાંચ પચીસ હાલે.
તમે હપ્તા ઉઘરાઈ લાવવાના કે તમારી બદલી કઈ નાખું?
આ પેલો કરીમનો મળે ને કે હમણાં દસ હજાર દંડ ઠોક્યો તો આના કરતા પચીસો નો તોર કર્યો, તમને આલે પંદરસો ને પાંચસો મેં ભાર્યા.
તમારે વધારે પૈસા લાવો હવે, નકર તમને બદલી કઈ નાખું હવે અને બીજો લાવી દઉં હું.
આ જો સાહેબ, જો આપણે બે જ ને હવે એ ડ્યુટી લગે હે, ગમે તે જાય આપણે તેલ વાળે આપણે ઠોકીને જ દંડ લઈએ.
હા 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 લઈ લો, પચીસ હજાર લો, પૈસા લાવો.
દસ હજાર થતો પચીસ હજાર અહીંયા આપણે ખિસ્સાનું કોને સરકારને ચો ખબર પડે ને જોઈને બે રહ્યા.
હા ખીચણ, હા લાવો લાવો, તમે તાર લાવો, હું બેઠો હું, જે આવે એ મને આવવા દો અહીં ઘડીમાં જોડે.
હા આપણે સોરવા નહીં.
હા જે ચાલીને નીકળે ને હેડીને એમનું તમે ચલણ બનાવો, મેમો બનાવો, ફાડીને આલો મને.
હા આપણે ન્યા કરો એ સર. અરે અરે હો તો યાર સર, આ ચાલીને નીકળે એનું નિયમ
ચાલીને નીકળે એમનો એ બધાનો મેમો બનાવી દો, મને આલો પૈસા લો.
સાહેબ, લિમિટ હોય સાહેબ. અને આવડે ખબર પડી જશે સરકારને તો આપણે યાર આ વર્દી ઉતાર દેશે યાર.
તમે બનાવો ને કે તમારી બદલી કરાવી નાખે હું અત્યારે.
આ લોન આ વેમાં ફારવા હતા લોન લીધી ઘર માટે કે હારું હેડો. હાર સર, હા સર, હા સર, ઓકે સર.
હું કહું એમ જ કરવાનું તમારે. બનાવો, જે હેડીને નીકળે એનો બનાવો.
હા તમે આ સોરું ના પણ સાહેબ, પણ મારો હા બે ટકા કમિશન હો ને પોંચાલી નું સમજો ને મારે યાર મારે ડોસીને તેરવા જવાનું કાલે, એક બાજુ લગ્ન.
હા હા તમારે મળી જશે, મારા હપ્તા નહીં ભરવાના. ના સારું, જે ચાલો આવો તો તમે મેમો બનાવો તમે, હું હું પણ હા હા હું પોર્યું.
હા હા સાહેબ, હા ને કરવા દો સાહેબ, તમે એક બાજુ ઊભા સાહેબ. હા
એ ભાઈ, તું મારો ભાઈ યાર, તું મને દારૂ ના પાઉં અને હું તને ના પાઉં તો મને ચેન ના પડે, ખબર? હા યાર. હે પોલીસ વાળા, પોલીસ વાળા, લે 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 લે, માર દે માર દે માર દે, જો ને માર દે માર દે, બસ બસ બસ, નાખી દે નાખી દે. હે તો કમ્પ્લીટ. લે તું ગબડે ના યાર, કમ્પ્લીટ છે. પોલીસ વાળા પાયડા પાઈ નાખે, તારે શું પાઈ નાખે? અલે કમ્પ્લીટ છે ને, કમ્પ્લીટ છે. આ બીજી હતી નવાઈની, તારે શું? હમ ઓય જીરા નહીં લાયો હું તો યાર, ભૂલી ગયો. લે જલ્દી ખાઈ જા, ના ગંધા છે ગંધા છે તાર. હે
હા ક્યાં હેડ્યા, ક્યાં હેડ્યા સાહેબ?
હે હે
દી લાગે પીધેલી હો બે જણની.
કોણ પકડો એમને,
ચાલ
ના સાહેબ,
પકડો. શું કે
પાછો પાછો સાહેબ, બાસ તો જો મારો નકરો ફટાકરી હો રહા, ફટાકરી
ઓય
સારું પીયા.
દારૂ બે.
ઓય પેલી.
એ એ શું ખુચુર ફુચુર ખુચુર આમ વળ્યું?
હા સાહેબ,
લાયસન લાયસન લાયસન
સાહેબ સાહેબ ચાલતાનું લાયસન્સ.
શું તારું નામ શું?
સાહેબ પહેલા જ.
પહેલાજી.
હા હા સાહેબ, કોની?
કયું ગામ તમારું? કાણિયેલ, બરોબર.
હા સાહેબ. હા
ચલો, તમારું ચલન કાપાશે, બરોબર?
હા સાહેબ.
હા,
સોનું સાહેબ.
એટલે આ મારા બાપનો રોડ છે, આ મારા બાપનો રોડ છે.
સાહેબ હેડવાના પૈસા લો. હો
હા હેડાના તમારે પચીસ હજાર દંડ થશે, બરોબર? પચીસ હજાર, હા પચીસ હજારનો દંડ તમારે થશે. એટલે રોકડા આપવાના પછી સાહેબ જોડે વાત કરું.
હા પચીસ હજાર સોના.
હા ફટોફટ વિચાર લો. પચીસ હજાર, પચીસ હજારમાં પૂરું ના પચાસ હજાર થશે.
સાહેબ સાહેબ
યા પેલા મારા સાહેબ હે ને પચાસ હજાર લેશે દંડ, પચીસ હજારમાં તમે પૂરું કરી આલું. ગૂગલ પે એ જવાને પાસ હોય.
એમ નહીં જઈએ પાછા પાછા નહીં જઈએ ના.
એ સાહેબ, ઓ સાહેબ, અરે સાહેબ આ પાસ નીકળવાની વાત કર.
ઓ સાહેબ અમારે આમ જવું જ નહીં. ઓ સાહેબ આમ જવું જ નહીં.
આવો.
ઓ સાહેબ નહીં જવું, સાહેબ જવું જ નહીં.
અરે સાહેબ આવો યાર, આ જો ગોટા નહીં આ જોને
ઓ સાહેબ જવું જ નહીં.
શું થયું?
સાહેબ મોનતા નહીં કે હોતો હોય વીમો કે આ ચલન ના પાડે છે. પચીસ.
ફાળા ફાળા વીમો ફાળો તમે.
હા
ઓ સાહેબ અમારા ઓ
એનો એનો મેમો બધો ફાડી નાખો.
ચાલ નીચે બેસ,
ઓ
ચલણ ફાળો એનું,
નીચે નીચે
સાહેબ, ઓ સાહેબ હેરાન જવું જ નહીં.
ચલણ ફાળો,
સાહેબ હેરાન જવું જ નહીં.
ચાલ.
ચલણ ફાળો. બરાબર, પકડો પકડો.
અરે યાર સાહેબ.
તોતાસિંહ, આ બે ત્રણ જતા રહ્યા, તમારું મગજ જ નહીં, બુદ્ધિ જ નહીં તમારામાં કશી.
હા સર. અરે સાહેબ હું હું કરું યાર, પણ સાહેબ સાહેબ બુદ્ધિ મારામાં તો બધી, તમારામાં નહીં સાહેબ.
શું કર્યું તમે?
તમે આ હેડીન જાય.
મારામ નહીં, તારામ નહીં.
અરે હા સાહેબ મારામાં નહીં, પણ સાહેબ સમજો વાત, અત્યારે હેડીન જાય એનું ચલન ના હોય.
આ પેલા જતા રહ્યા,
પચીસ હજાર દંડની તમે વાત કરી યાર.
હેડીને જાય, ચાલીને જાય, બધાનું ચલણ કાપવાનું નતું કર્યું તમને?
સાહેબ આ આપણા ખિસ્સાનું ના કહેવાય યાર, તો ખિસ્સાનું કહેવાય યાર.
એવું ના ચાલે. પકડી લાવો, પાછા પકડી લાવો, ગમે તે કરો એના.
અરે સાહેબ સમજો વાત ના યાર, આપણે પકડાઈ જશું ને તો આપણે આ વર્દી બરદી હમણાં રોડ ઉપર આવી જશું સર. સમજો સર, કઈ સાધન અરે હેડીન જાય એનો આ મારો.
તમે
હા હારું.
હેડીને જાય. આ આ સરકારી રોડ નહીં, આ સરકારી રોડ હોવાનું બધું જ થાય આનું
હા સાહેબ, હા સર તમારી વાત સમજુ પણ સાહેબ સરકારી પણ આ તો પગદંડી, અરે હેડીન જાય એનું ના હોય ચલન સર.
હોય. મેં તમને કીધું તમારી બદલી કરાવી નાખું.
અરે સાહેબ સમજાવો વાત.
ના
મારો હા હારું સાહેબ બગડ્યો લાગે. આ એ તો એ તો હમણાં રિટર્ન થઈ જશે ને મારે મારા હમણાં બૈરો છોકરો રસ્તા ઉપર હું આવી જઈ લઈ.
પહોંચી જવાનું.
હારું ખરો સાહેબ. હા હશે, લેડો ડ્યુટી તો કરવી જ પડશે, આ સાહેબનો ઓર્ડર. અને મારો હારું કહેવું પડે. તમે પણ આવો ચોય જોયો દંડ, રસ્તાનું હેડાનું ચલન કાપવાનું પચીસ હજાર દંડ ના જોઈ જોઈ લેજો મારે એ માની સોગન. હા આ તો સાહેબનું ડ્યુટી એટલે કરવી પડે ડ્યુટી. લેડો ડ્યુટી કરીએ.
તોતાસિંહ, બાઈક આવે છે, દેખાય તમને?
હા સર. ના સાહેબ મને દેખાય બે ટાયર વાળું બાઇક આવે સર.
દેખાય? હા બસ, તો પચીસ હજાર રૂપિયા લઈ લો.
હા હા સર. અરે ભાઈ રૂકો રૂકો, કે હેડે આ આ બને લાગે વૈશાખની સિઝન ચાલે એટલે પાઘડી બાગડી બોધી હે ને. હા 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 લાગે. હા વિક્રમ ઠાકોરની સાઈડ કાપે એવું લાગે.
શું થયું સાહેબ?
કયા ગામ આ ચો ને બનીને ઠાની?
હું હું શું થયું સાહેબ?
એટલે હજુ મને હું તમે ક્યાં હેડ્યા? અમે તો અમારી ડ્યુટી કરીએ, ખબર નહીં પડતી.
હું તો થોડુંક કોમ હાથર જઉં.
કોમ હાથર જો એમ.
હા,
અને લાયસન્સ બાય આ હેલ્મેટ ક્યાં મેલ્યો?
હેલ્મેટ.
હેલ્મેટ આ ક્ષેત્રમાં શું કરવું હે?
ઓ સર, આપણે લખો હેલ્મેટ ના છે એટલે પાંચ હજાર દંડ. આ હેલ્મેટ નહીં આ ભાઈ જોડે.
હેલ્મેટના પાંચ હજાર.
હા, અને પીયુસી પીયુસી
પીયુસી હે પૂછો, પીયુસી હે? પીયુસી
અરે ક્ષેત્રમાં શું કરવું સાહેબ? એ તો બધું અમદાવાદમાં જઈએ તાન હોય
કા ભાઈ, આ સરકારી, હા, નિયમો બદલાઈ ગયા આ બે હજાર ચોવીસ એટલે.
પીયુસી જોઈએ, નિયમો બદલાઈ ગયા બધા.
હા ને, આ નિયમો કેટલો એનો વીમો
પીયુસી માગો, પીયુસી માગો.
સાહેબ.
પીયુસી. અને
ઓ સાહેબ જવા દો, હું ભૂવો
બાઇકનો વીમો
અને આ શર્ટ કેમ, આ લુગડો કેમ પહેર્યો?
સાહેબ, હું હું માતાજીની સેવા કરું હું, મને જવા દો માતાજીની.
કપડો નહીં પહેરવાનો બાઇક ઉપર. શું ને ભાઈ, તું ગમે તું માતા નહીં કરતો હોય કે તારી માની કે મારી માની, એ મારે નહીં જોવાનું. અમારી ડ્યુટી એટલે હું કેવું સર, પચીસ હજાર દંડ કારો.
બરાબર છે,
કેટલો?
પણ
પચીસ હજાર થયો ને સાહેબ?
પચીસ હજાર લ્યો.
પચીસ હજાર.
કયા કારણથી આલું?
પીયુસી આ આ શું લખ્યું?
આ મારું બાઈક કમ્પ્લીટ હે.
આ મા મેલરી, આ બધું ના ચાલે.
હા,
મા મેલરી એ તો માં એટલી જ ચાલે.
આજ ઓની સેવા કરું હું, ઓના લીધે હું જીવું હું, તમે મને જવા દો.
એટલે એટલે તમે ભૂવા પોણી કરો એમ સાહેબ?
હો
તો ભૂવો હોય
તો ભુવાજી જોડે બહુ પૈસા હોય, પચીસ હજાર લઈ લો.
યાર, ભૂવો તો ભલભલા નહીં યાર, લૂંટીને ભેરા કરે. ભાઈ પચીસ હજાર દંડ તમારો થશે, નકર બાઇક સાઈડમાં કરો, બરોબર?
તમે પૈસા લો ને,
ચમરું પચી આ ક્ષેત્રમાં છે નું સાહેબ પચી
એટલે તમારે જો અરે નહીં, છેલ્લા વીસ હજારે નહીં પડ્યા, આ બની તણી નીકળ્યા કેમ સાહેબ?
કશું કશું આલું નહીં હું.
હા, આવો ના આગળ યાર. આ બકરો એમ ફસાય એવો નહીં લાગતો, તો જે આલે લઈ લઈએ સમજી જેને પો ભાઈ.
પેલા બાઇક સાઈડમાં કરો ને, પછી જેટલા આવે ને એટલા લઈ લો.
હા, નેચો ઉતરો ભાઈ, નેચા ઉતરો, ચાવી લાવો
સાહેબ હું થયું તમારે?
સાહેબ.
ચાય તો લાવો સાહેબ.
હાલો, નેચા ઉતરો ભાઈ, તમે નેચા ઉતરો ને યાર, મારે ડ્યુટી હે સાહેબ.
ના ના ચાય લાવો, મારે મોડું થાય. માતાજી માતાજીની સેવા કરવા જવાનું મારે.
અરે સાહેબ સમજાવો ને યાર, તમે કહો યાર, ભાઈ તો બહુ માથા ભારે યાર.
તમે ચાવી શું કા કાઢી? પણ મારી ચાવી હું કા કાઢી?
સાહેબ સાહેબ તમારી ચાવી આલું હું.
હા, ચાવી શું કા કાઢી?
હા, જો કાયદેસર તમારે પચીસ હજાર દંડ થાય. હું કેવું સર?
શું ને પચીસ હજાર આ બાઇક લઈને જાઉં હું તો કરું દારૂ બારૂ વેચવા જાઉં હું,
હા, પચીસ હજાર લઈ લો એમના જોડે.
આ આ બધું ના, આ આ વિક્રમ ઠાકોર થા તમે.
દાન ચોરી થોડું કરું હું.
આ બધું આ શું મોડ્યું યાદ નથી?
અરે આ માતાજીનો સેવક હું
આ હેલ્મેટ નહીં એક બાજુ. ચૂપ, આ ના હોય યાર. તમે પચીસ હજાર આ પાડો, એક મિનિટ, જો આ પાવ મારી જોડે. જો તમે તમારા કોમમાં જે જતા, જો પચીસ હજાર દંડ થાય તમારે, બરોબર?
હું
મારી વાત વાપરો, ચૂપ, મારી વાત વાપરો. તમારે કમ સે દસ હજારમાં આપણે દસ હજારનો તોડ કરીએ, બરોબર? પેલા સાહેબ ના કહે, સાહેબ આવે પચીસના પચાસ ઠોકશે.
હું ભગત હું,
અરે ભગત, આ ડ્યુટી અમારી કહેવાય. અત્યારે અમારે ખબર હે ડ્યુટી ઉપર અમે ગમે તે કરી શકીએ.
મારા પૈસા હોય પૈસા હોય,
પાંચસો નહીં પડે એટલે પાંચસો તો લાવ, ચા પોણે ના કરી દો.
મારા પૈસા લઈને તમારું સારું નહીં થાય.
એટલે હા,
પાંચસો હું હાલ દઉં, પણ તમારે ઘેર આવવું પડશે મારા. લ્યો આ લ્યો પાંચસો, જોજો તા.
અરે આવે બીજા અને સાહેબને કરી વાત કરી દઉં. લેડો.
આ મારા પાંચસો લઈને તમારું સુધરે નહીં હારો દાડો.
અને ભાઈ તું નેકરની વાત કર, તું મોટો મા વારો થઈ ગયો.
ચાવી લાવો.
હું માતા બાતા નહીં માનતો, તું નેકર, ચાલે પકડ અને ફરી આવો ના મજા ને હેલ્મેટ લગાવજે.
હા
ચલ હેડો, જોઈ લે તારી માતા, હું જોઈ લે.
જોઈ લેજો તા, ચોવીસ કલાક નહીં થવા દે મારી માં, આ મારી માં નહીં થવા દે.
અરે સાહેબ આ કે ચોવીસ કલાક. અરે જા ભાઈ, તારા જેવા આ રોજ નવસો સન્નું મળે આ રોડ ઉપર, ખબર?
હાર
આ માતા, અરે એવી માતા હોય ને તો અત્યારે લોકો એ થઈ ગયું હોય. આ પાકિસ્તાન ઉપર બોમ્બ ના અત્યારે, આ ખબર નહીં પડતી મોટા માતા વાળા.
હાર હા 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 પાકિસ્તાનમાં પૂંજા હ. ઓય તું જોઈ લેજે, મારી મારી માં આવશે.
હા ભાઈ જા જા, તારા જેવા કેટલા મા આવી જતી રે.
સાહેબ સાહેબ જોયું સાહેબ,
શું થયું?
પાંચસો નો બકરો મળ્યો, પાંચસો આપ્યા સાહેબ. લો પાંચસો રૂપિયા જો થઈ ગયો ગમે તે.
પાંચસો આ
અને કે આ મારી વાત વાપરો ને, જોવો ને કે માં જો સાહેબ, મને તો કઈ થાય જ નહીં.
હા રાખો, તો બીજા આપણે લાવવાના, આપણે બીજા.
આ તો માં સાચું આ ભૂવો હોય યાર, કઈ નક્કી ના કહેવાય.
એ બધું કશું ના થાય, બધું બધું કશું ના થાય, એ તો બધું કહેવાનું.
હાલે હેડો આપણી ડ્યુટી યા તેલ વારે જ્યું, આપણું જ ખિસ્સાનું થાય ને, આપણું આપણો યાર આપણું ને આપણું જોવાનું બરોબર.
હા હા બસ, હા
આપણો છોકરો જીવે ને એટલે બસ સર.
એ તો બધું બધું કશું ના થાય એ તો.
હા
હલો, હા ના હોય, શું થયું? સારું સારું.
હું સર, શું થયું સર? શું થયું?
અને આ
કોઈ લોચો પડ્યો?
યાર છોકરો બીમાર થઈ ગયો.
છોકરો બીમાર પડ્યો?
હા
હારું
મારો આ કાલ પૈસા લીધા એનું તો નહીં ને?
મને હારું, મને વિચારવા દો. તમને ખબર હે કાલે પેલો પેલા ઊંચો ઊંચો લંબુ માણસ નીકળ્યો તો, પેલું વિક્રમ ઠાકોર ખબર?
હા હા
પેલું રૂમાલ ખેસ નાખી જેવું નાખી હતા, નીકળ્યા હતા.
હો
એ એ કહેતો શું કહ્યું તું ખબર તમે?
હા
હું તમને ના કહેતો હતો. આ આખી રાત મને ઊંઘ નહીં આવી સર.
ના હોય.
આ તો વાત શું કરું, એ એનું સાચું કે જોઈ લેશે મારી માં.
હા
આ એ થયું, તમને ના પાડી હતી કે ખોટા પૈસા ના લેવાય.
એટલે આ મારા હા
આ આ લાલચ, આ લાલચ બોલી કહેવાય ને બુરી બલા, આ લાલચ રાખીને તમે પચીસ હજારની જોઈને આ પાંચસો રૂપિયાના એટલું જોખમમાં ઉતરી પડ્યા તમે યાર.
તો પણ તો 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 હવે શું કરીશું?
હું ના પાડી હતી.
મારું હવે કશું કરવું પડશે. હવે શું કરીએ હવે?
હવામાં કે તો તમે હું શું કરું યાર, તમને ના પાડી હતી પહેલાં. એક કામ કરીએ હવે, હવે ગમે તે એમને જવું તો પડશે એમ, પેલા જઈએ કગરી વાળીએ, પગે તો જઈને પગે પડી વાળીએ અને એમના જે પૈસા લીધા ને પાછા આલી દઈએ, અમારી ભૂલ થઈ ગઈ માફી માગી લઈએ તો સારું કરશે આપણું.
હા હા તો હા તો એમના જોડે જઈએ. હાલો, સારું સારું, હેડો. હાર તો જઈએ, હેડો હેડો હેડો.
એ ભુવાજી હતા. લેહડો લેહડો લેહડો, આવું ફેરની ભૂલ ના કરાય.
હા હા હારું હેડો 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 હેડો.
લેહડો હેડો લેહડો સાહેબ, અને બહુ માઠું ના જે થવાનું થઈ ગયું, માફી માગી લેજો હો.
હા હેડો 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 હેડો.
લેહડો
પેલા
હા
તારા તારા ને
હા હા,
દાદી દાદી બેહાડવાનો હોય તો એકલા દારૂ બંધ થઈ જશે.
દારૂ તો બંધ થઈ જશે.
હા,
વાહ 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 વાહ. હવે એમાં એવું ત્રાસી ગયો હું અને પીવાના પૈસા નહીં, એમાં બંધ કરી દે હો.
આ કોણ આવ્યું હતું?
હા પકો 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 સાહેબ.
એનો ડ્રાઈવર હતો ને.
હા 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 હા
હું બધું કહી દઉં, બધું કહી દઉં તને.
હા
આઈ જા હા, અને માફી માફી માગી લેજો, ભૂલ થઈ ગઈ એમ કહેજો.
હા, કમ્પ્લીટ થઈ જશે ખરું ને?
તમારા હે ને
હા
એ
દાદીને બેહાડવો પડશે,
હા હા હા.
જય માતાજી, જય માતાજી
જય માતાજી,
દાદીને
મિત્રો, જય માતાજી,
જય માતાજી, જય
બેહાડવો પડશે.
જય માતાજી.
માતાજી, જય માતાજી.
રામ રામ.
રામ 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 રામ.
જય પજે લાગો. જય માતા. બે ભાઈ કઈ નહીં સાહેબ, માફી માંગીએ, અમારી ભૂલ થઈ ગઈ.
કેમ શું થયું તમારે? શું થયું?
તમે હે ને
માફી માગો, માફી.
અલા
તમે બધાને હેરાન કરતા હશે, પણ મેં કાલે કહ્યું તું, તમને ખબર ના પડી.
હા હા, સાચું પડ્યું તમારું, સાચું.
હા હા,
હો, ભૂલ થઈ ગઈ અમારી.
હાચું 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 હાચું.
મેં ચોખ્ખું કહ્યું તું તો તમે પૈસો પાછળ પાગલ થઈ ગયા લ્યા.
અરે ભૂલ થઈ ગઈ, અમે અમારી ભૂલ માફી માગીએ
બુઆજી બુઆજી, અમારે અમે નીકળ્યા ને ત્યાં પચીસ હજાર દંડ ફટકારતા હતા.
અમે.
એટલે આ
અરે સાહેબ કોનો
પોલીસ પોલીસ વાળા થઈ ગયા એટલે તમે હા
ના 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 ના
ના ના ના ના
રાજા થઈ ગયા લ્યા.
ના,
ના ના ના, એવું નહીં, એવું
હા
એવું નહીં, એવું નહીં,
નહીં,
હા,
ના ના, અમે આ પૈસાની લાલચમાં મેં
એવું નહીં, એવું નહીં, એવું નહીં,
એ
ભરમાઈ
એવું નહીં.
તો જવા દઉં હું, આ કુવાસીને ચાલ્યું હોય એટલે જવા દઉં હું,
ગયો.
હા,
ફરી આવું ના કરતો.
ના ના, નહીં ભૂલ
જા,
નહીં
થાય પેની, હા, માફી
મારા
થાય, નહીં થાય, નહીં થાય.
માગીએ.
પૈસા પાછા નહીં લેવા, લઈ જા તું.
હા હા, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ના ના, આ ના ના સાહેબ, પૈસા પા
ના
આપી દો, આપી દો, પાછા પૈસા આપી દો, આપી દો, આપી દો.
આપી દે. ના ના ના, આમાંથી આપણે ભૂલ આવી થઈ.
આપણે એમના પાંચ એમના પાંચસો લીધા હતા ને આપણે, પાછા આપી દો, આપી દો.
હા લો, આ તમારે આ પાંચસો
બીજા પાંચસો મેલો મેલો
હા
ના ના,
ના હજાર
ના બીજા પાંચસો મેલો મેલો
બસ, હું તમારે જેવો નહીં.
ના મેલો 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 મેલો.
હા,
મેલો બીજા બીજા મેલો.
ના મેલો
નકરો તમે.
હજાર રૂપિયા મેલ્યા,
ના આ તો પાંચસો જ છે, મેલો બીજા પાંચસો.
ના મેલો મેલો પાંચસો.
લા બીજા કાઢો લા.
મેલ્યા હજાર રૂપિયા મેલ્યા. અને માફી માગે.
તાર શું લૂંટતા હતા ને બધો?
હા, આમાં ફેર નહીં આપણે ભૂલ નહીં કરી.
હા, માફી માંગી. હા, બોલ.
હા, શું નામ અમનું?
હા,
આમ શું નામ અમનું?
લાખો બા ભુવાજી.
અરે
લાખા બાબા.
હા
અરે, આપણે
એવું?
હા
તો લાખો ભાઈ બુવાજી હતો લે.
અરે અમનું તો આ યુટ્યુબ વસતમાં આવે છે.
હા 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 હા, આવા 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 આવા.
હા, એ એ એ
અરે સારું કર્યું.
સારું કેવું પડે, અમારી ભૂલ થઈ ગઈ યાર, ફરી અમે આવી ભૂલ નહીં કરી એમ માફ કરજો.
હા, વાત સાચી. નહીં થાય, નહીં થાય, માફ કરજો, માફ કરજો, માફ
એ સારું કરજો. હું કેવું
અને કોઈના અનુજના પૈસા ના લેતા પાહા.
કરજો, માફ કરજો, માફ કરજો.
ના લે યાર, આ તો ભૂલ થઈ, આ તો પૈસાની લાલચમાં આવી ગયા અમે, થોડો થઈ ગયું અમારું.
હા, લો લો ભાઈ, લઈ લો, લઈ લો, માફ કરી દીધી આપણે બધા.
હા, માફ કરજો. હા.